Chevrolet Tavera car વેચવાની છે. ઘરઘરાવ કાર છે અને car tiptop condition, no accident car છે. ટોટલ જવાબદારી સાથે ટવેરા કાર વેચવાની છે. ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી કારમાં લેવામાં આવશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત એડ્રેસ પણ આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. Chevrolet Taveraની વાત કરીએ તો આપણે પેપર બધા કારમાં કમ્પ્લીટ જોવા મળશે, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. ટોપ મોડલ chevrolet Tavera car જોવા મળશે. 2011નું મોડલ છે, સાતમો મહિનો, 3 ઓનરમાં ટવેરા કાર છે અને કારના ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે, ઓકે જોવા મળશે. 1,50,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી ટવેરા કાર છે અને કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. આખી કાર કંપની ફિટિંગ અને ઓરિજિનલ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારની કન્ડિશન આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. કારમાં ટાયર સારા જોવા મળશે, પેપર કમ્પ્લીટ જોવા મળશે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે chevrolet Tavera કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 3,15,000 રૂપિયા અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99793 85612. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. આ ટવેરા કાર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, તો ગામ બામણવાડા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 99793વાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.